હેલો ફ્રેન્ડ્સ, જનરલી આપણને બહારના શાક તો ખૂબ જ પસંદ હોય છે. તેનું કારણ હોય છે કે તેના ગરમ મસાલા. આજે આપણે ચણાના લોટનો ઉપયોગ કર્યા વગર ગરમ મસાલો બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આપણે એક પેન લેવાનું છે, તેમાં 4 ટેબલ સ્પૂન આખા ધાણા લેવાના છે અને 1 ટેબલ સ્પૂન આખું જીરું લેવાનું છે, 1 ટેબલ સ્પૂન વરિયાળી આખી. આ બધા મસાલા ઘરમાં અવેલેબલ હોય જ છે. 2 તમાલપત્ર, 2 મોટા બાદિયા, 6થી 7 લાલ મરચાં, 1 મોટો ટુકડો તજનો, 2 મોટી ઇલાયચી, 1 ટેબલ સ્પૂન લવિંગ. આ બધા જ મસાલાને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને શેકવાના છે. મસાલા તો આમ તો ડ્રાય જ હોય જ છે, પરંતુ 1થી 2 મિનિટ શેકવાથી તેની શેલ્ફ લાઈફ વધી જાય છે. પરંતુ આપણે મસાલાને સ્ટોર કરવાના છીએ એટલા માટે આપણે 1થી 2 મિનિટ શેકવા ખૂબ જ જરૂરી છે. મસાલા બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તેને સતત હલાવતા રહેવાનું છે, જેથી આ મસાલા 6થી 8 મહિના સુધી સ્ટોર કરી શકાય છે. આપણા મસાલાના કલર ચેન્જ થઈ ગયા છે. 1થી 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણો મસાલો એકદમ સરસથી શેકાઈ ગયો છે. ત્યારબાદ એ જ પેનમાં આપણે 4 ટેબલ સ્પૂન સિંગદાણા લેવાના છીએ. સિંગદાણા કાચા જ લીધેલા છે. તેને આપણે એકદમ લાઇટ લાઇટ સાતળવાના છે. તેની ફોતરી ઉખડે એટલા નથી શેકવાના, નોર્મલ ગરમ થાય એટલા જ શેકવાના છે. જો ફોતરી શેકાશે તો તેનો કલર પણ ચેન્જ થઈ જશે. આ સિંગનો કલર ચેન્જ આપણે નથી કરવાનો. આ મસાલો તમે કોઈ પણ શાકમાં 2 ચમચી એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને આપણા સિંગદાણા પણ શેકાઈ ગયા છે. તેને આપણે ઠંડા થવા દઈશું. તે જ પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન તલ લેવાના છે. ગેસની ફ્લેમ લો રાખીને તલને 1થી 2 મિનિટ શેકવાના છે. તલ બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તલને ફટાફટ હલાવતા રહેવા પડે છે, નહીતર તલ બળી જશે. આપણા તલનો કલર એકદમ લાઇટ લાઇટ ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એ જ પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન ટોપરાનું છીણ એડ કરવાનું છે. ટોપરાનું છીણ બળી ન જાય એટલા માટે આપણે ગેસ બંધ કરી દીધો છે. પેન ગરમ હોવાથી માત્ર ટોપરાને શેકવાનું છે. બધા જ મસાલા શેકવાથી મસાલો લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય છે. આપણું ટોપરું પણ સરસથી શેકાઈ ગયું છે. હવે આ બધા જ મસાલાને 1થી 2 મિનિટ માટે ઠંડા થવા દેવાના છે. જો ગરમ હશે તો આપણા મસાલા લાંબો સમય સુધી સ્ટોર નહીં કરી શકાય, એટલા માટે ખૂબ જ ઠંડા થાય ત્યારબાદ જ તેને ક્રશ કરવાના છે.
આપણા મસાલા બધા જ સરસથી ઠંડા થઈ ગયા છે. ત્યારબાદ મિક્સર જારમાં આપણે સિંગદાણા, સિંગમાં તેલનું પ્રમાણ હોય છે એટલા માટે આપણે પેલા સિંગદાણા એડ કરેલા છે. ત્યારબાદ તલ અને ટોપરું, આ બંનેમાં પણ તેલનું પ્રમાણ હોય છે એટલા માટે આ ત્રણેય વસ્તુને આપણે જોડે એડ કરીએ છીએ. આ બધા જ મસાલાને આપણે એક જોડે ક્રશ નથી કરવાના, ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરવાના છે. જો જોડે ક્રશ કરી દઈશું તો તેલનું પ્રમાણ બહાર આવી જશે. જો ચાલુ બંધ ચાલુ બંધ હશે તો આ રીતે એકદમ કોરો સરસથી પાવડર તૈયાર થશે. આ રીતનો પાવડર તૈયાર કરવાનો છે. હવે તેને આપણે બીજા વાસણમાં નીકાળી દઈશું અને બીજા બધા જ મસાલા સરસથી ઠંડા થઈ ગયા છે, તેને આપણે મિક્સરમાં એડ કરી દઈશું. આ મસાલો તમે એકવાર ઘરે બનાવશો ને તો બહારના મસાલા તો ભૂલી જ જશો. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન હિંગ અને 1 ટેબલ સ્પૂન આમચૂર પાવડર, સ્વાદ અનુસાર સોલ્ટ, 1 ટીસ્પૂન બુરુખાંડ. હવે મિક્સર બંધ કરી આને પણ આપણે ચાલુ બંધ ચાલુ બંધ ક્રશ કરવાનું છે. જો એક જોડે ક્રશ કરી દઈશું તો એકદમ બારીક પાવડર તૈયાર થઈ જાય છે. આ રીતે કરવાથી પાવડર આપણો એકદમ છૂટો છૂટો સરસથી તૈયાર થાય છે. હવે આની અંદર આપણે જે તલ, ટોપરું અને સિંગનો પાવડર હતો તે એડ કરવાનો છે. બંને વસ્તુને જોડે મિક્સ કરીને ખાલી લાઇટ લાઇટ ક્રશ કરવાનું છે, જેથી બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય. આપણા બધા જ મસાલા સરસથી મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને આની ફ્લેવર તો એટલી સારી આવે છે કે જોઈને જ આપણને શાક બનાવવાનું મન થઈ જાય. આપણો પાવડર એકદમ સરસથી તૈયાર થઈ ગયો છે. જો તમારે ભરેલા રીંગણનું શાક બનાવવું હોય તો આ રીતે ભરીને તમે ભરેલા રીંગણનું શાક બનાવી શકો છો. ભરેલા મરચાં કરવા હોય કે આપણે કોઈ ઊંધિયું બનાવવું છે કે મિક્સ વેજીટેબલ કરવા છે, તેમાં પણ 2 ચમચી એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને આ મસાલાને તમે 6થી 8 મહિના સુધી સ્ટોર કરી શકો છો. જો ફ્રીજમાં સ્ટોર કરવાના હોય તો 1 વર્ષ સુધી આ મસાલાને કશું જ થતું નથી. તો આ મસાલો તમે એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે મારા આ મસાલાની રેસીપી તમને કેવી લાગી. તો નવા વીડિયો સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.